આંતરિક ભીતરની આપણી જે વ્યવસ્થા, એની ઉપર આધારિત છે કે તમે જીવનમાં કેટલા સફળ અને સુખી થાવ છો. બાકી બાહ્ય રીતે બધા પાસે બધું જ છે. કોક વ્યક્તિ સાયકલ નવી આવે તો પણ ખૂબ આનંદને પામે છે અને કોક વ્યક્તિ હુન્ડાઈ કાર નવી લાવે તો એમ થાય કે હજી બાજુવાળા પાસે જે મર્સિડીઝ છે ને, એ તો આપણે બાકી છે. Somebody can be happy with a new cycle and somebody can still worry and continue worry with a Hyundai car. It depends upon your mental state. તો આપણે જે વાત કરીએ છીએ એક્સિલન્સ, એથિક્સ એન્ડ ઇટર્નિટી, એમાં પ્રથમ એક્સિલન્સ માટે આ જરૂરી છે કે you have to have a design of your internal structure, એટલે વેલ્યુ સિસ્ટમ, થોટ પ્રોસેસ. તો પહેલી અગત્યની પ્રેક્ટિકલ વાત છે કે જીવનમાં કંઈ પણ કરીએ, એક્સિલન્સ, શ્રેષ્ઠતા તરફ જવાનો હંમેશા વિચાર રાખો. કદાચ આદર્શ સુધી આપણે ન જઈ શકીએ અને આદર્શ સુધી જવામાં સ્ટ્રેસફુલ લાઈફ થઈ જાય. Let us talk very practical. પણ એક્સિલન્સ સુધી તો આપણે જઈ શકીએ. જેમ 100માંથી 100 માર્ક ના આવે પણ 80, 85, 87, 90% આવે એટલે બહુ જ સારું સ્કોરિંગ કહેવાય. That is excellence level. તો નાનામાં નાની ક્રિયા અથવા આપણો મોટો પ્રોજેક્ટ હોય, એમાં પ્રથમ દ્રષ્ટિકોણ એ રાખો કે મારું એકેડેમિક્સ હું પૂરું એપ્લાય કરીશ, મારો અનુભવ હું પૂરો એપ્લાય કરીશ, મારી back support system, platforms, network હું બધું અપ્લાય કરીને એક્સિલન્સ લાવીશ. Am I right? આ દ્રષ્ટિકોણને અભિગમ હોવો જ જોઈએ, તો તમને કામ કરવાની મજા આવે. સંબંધોમાં પણ એક્સિલન્સ, જે મારું મિત્ર વર્તુળ છે, જે મારું અંગત મિત્ર છે મારા, જે મારા અમુક સગાવાલા કે પડોશી છે, અથવા તો આવી રીતે સંગઠનમાં, કોઈ ક્લબમાં અથવા તો કોઈ સંસ્થામાં આપણે સાથે રહ્યા હોય, તો ત્યાં પણ સંબંધોમાં એક્સિલન્સ રાખવાની. એની માટે એક્સ્ટ્રા એનર્જી ઇનપુટ જોઈએ, એની માટે એક્સ્ટ્રા ટાઈમ ઇનપુટ જોઈએ, એની માટે એક્સ્ટ્રા રિસોર્સેસ ઇનપુટ જોઈએ. But the attitude of excellence is not just a human duty, it is a human endeavor. And more than human endeavor, it is a human dignity. મનુષ્યનું ગૌરવ છે કે શ્રેષ્ઠતા તરફ જવું. અમારા ગુરુ પ્રમુખ સ્વામી મહારાજના જીવનમાં અમે આ જોયું છે. હું એમનો પ્રસંગ તમને એટલા માટે કહું છું કે one of the most extraordinary achievers upon this earth, પ્રમુખ સ્વામી મહારાજે સિંગલ હેન્ડેડલી, અત્યારે આપણે કોઈ એક સંસ્થામાં અહીંયા બેઠા છીએ, એક વ્યવસ્થામાં, આવા નાના મોટા 1300 hospital, hostel, school, college, community centre, સંસ્કાર કેન્દ્ર, મંદિર અને અક્ષરધામ સિંગલ હેન્ડેડલી ઊભા કર્યા.
He was a one man organization, એક વ્યક્તિ સંસ્થા હતા. તમારામાંથી ઘણા બધા અક્ષરધામ જોયું હશે, ગાંધીનગર યા દિલ્હી. Just raise your hands. બધાએ. એના નિર્માતાની હું વાત કરું છું. 1300 જમીન ઉપર 1300 પ્રોજેક્ટ. બોમ્બેમાં તમારા કોઈ શ્રેષ્ઠ ડેવલપર, બિલ્ડર મિત્ર હોય એને પૂછજો તો ખરા કે 1300 જમીનો આંખથી જોઈ છે ખરી? પ્રમુખ સ્વામી મહારાજે 1300 જમીન ઉપર 1300 પ્રોજેક્ટ પૂરા કર્યા અને એ પણ નોન રેસિડેન્શિયલ, નોન કમર્શિયલ. બાંધીને વેચવાના નહોતા, સમાજની સેવામાં મૂકવાના હતા. અને એક સંસ્થા તો ફિઝિકલી કન્સ્ટ્રક્શન ત્યાં ઊભી થઈ જાય, એને ચલાવવા માટે ડેડિકેટેડ માણસો મળવા, એ સંસ્થાઓ ચલાવવી, દિન પ્રતિદિન એ સંસ્થાની પ્રગતિ કરવી is another challenging job, rather a more challenging job. એ 1300 સંસ્થાઓ અત્યારે સવાઈને દોઢી કામ કરે છે. એટલે અતિ સફળ વ્યક્તિ. બહુ ઓછા ધર્મગુરુ એવા હશે કે જેમણે 1300 સંતોને દીક્ષા આપી. Pramukh Swami is one of them. 1300. એમાંથી 1000થી પણ વધારે સંતો graduates, post graduates, chartered accountants, doctors and engineers. એમાંથી 150થી પણ વધારે સંતો born American and British citizens. એમાંથી 50થી પણ વધારે સંતો Ivy Leagues, Stanford, Harvard, Carnegie Mellon, Yale, કેલોગમાં ભણેલા, એવી સારી ઇન્સ્ટિટ્યૂટ્સમાં. એટલે જે અનબિલિવેબલ સક્સેસ છે ને, ઘણી વખત ફિઝિકલ સ્ટોરી જે દેખાય એવી સ્થૂળ સ્ટોરી એમાં સક્સેસ હોય, પણ હ્યુમન રિસોર્સિસમાં સક્સેસ મેળવો ને એ બહુ જ ઓછા લોકોને ભાગ્યમાં હોય છે. એ પણ એમણે કર્યું. એમના જીવનમાં એક્સિલન્સની વાત કેવી હતી. લોકો એમને પત્ર લખતા, કોઈ વ્યક્તિગત પ્રશ્ન હોય, પારિવારિક પ્રશ્ન હોય, વ્યવહારિક પ્રશ્ન હોય, એનું માર્ગદર્શન આપતા. એમના જીવનકાળ દરમિયાન એમણે 7.5 લાખ પત્રોના ઉત્તર આપ્યા. At an unbelievable average of reading and answering more than 50 letters a day without a Sunday for 45 years. એટલે 1300 સંસ્થાઓ બાંધી, 1300 સંતોને દીક્ષા આપી, 7.5 લાખ પત્રો લખ્યા, 3.5 લાખ ઘર, ઓફિસ, ફેક્ટરીમાં પધરામણી કરીને સેન્ક્ટિફાઈ કર્યું. દુનિયાના 18,000 ગામો અને શહેરોમાં એમણે વિચરણ કર્યું. આ બધું પોતાની ઉંમર 51થી 95માં. That is important, કારણ કે 51 વર્ષે ગુરુ પદે આવ્યા. આપણને 51 થાય એટલે થોડા રિટાયરમેન્ટ પ્લાન્સ શરૂ થઈ જાય, અને ખોટું નથી, એક વ્યવસ્થાના ભાગરૂપે છે. He started his career at 51. From 51 to 95, આ સ્ટેટિસ્ટિક્સ હું બોલું છું. એટલે એક્સિલન્સનો પહેલો ભાગ શું છે? Optimum use of your energy, time and resources.
શ્રેષ્ઠતા તરફ ક્યારે જવાય? Optimum use, best use of your time, of your energy and of your resources. તો તમે શ્રેષ્ઠતા તરફ જઈ શકો અને આવું મહાન કાર્ય કરી શકો. હવે મેં મોટી વાત કરી, એમાંથી હું એકદમ ડાઉન એક કેસ ઉપર આવું છું. પ્રમુખ સ્વામી મહારાજ યુકેમાં હતા, નોટિંગહેમમાં. I am talking of 2000, 2000ની સાલની વાત, જ્યારે એમની ઉંમર 80 વર્ષની હતી. ત્યાં અમારી યુવા શિબિર ચાલુ હતી. એક પત્ર એમને મળ્યો. હવે પત્ર પોસ્ટકાર્ડ હતો, ખેડબ્રહ્મા પાસેથી કોકે લખેલો. એડ્રેસમાં લખેલું પ્રમુખ સ્વામી મહારાજ, સ્વામિનારાયણ મંદિર, શાહીબાગ, અમદાવાદ. એટલે પોસ્ટકાર્ડ અમદાવાદ પહોંચી ગયું. આવા પોસ્ટકાર્ડ્સ આવે તો ત્યાં અમારી હેડ ઓફિસમાં કલેક્શન એક ડિપાર્ટમેન્ટ છે, એનું કલેક્ટ થાય અને કોઈ અમારા હરિભક્ત કે કોઈ આવન જાવન કરતા હોય જ્યાં પ્રમુખ સ્વામી મહારાજ હોય તો એની સાથે બંચ મોકલી આપે કોઈને, કારણ કે એ તો કોન્સ્ટન્ટ 15-15 દિવસે એમની જગ્યા બદલાય, એટલે બંચ મોકલી આપે. આ બંચમાં પોસ્ટકાર્ડ નોટિંગહેમ ગયું. પ્રમુખ સ્વામી મહારાજે પોસ્ટકાર્ડ વાંચ્યું, એક અક્ષર ઉકલે નહીં, ખાલી પોણી શબ્દ ઉકલે, એટલે પાણીના બદલે પોણી લખેલું, વોટર, પાણી. 11 વખત પોણી શબ્દ એ પોસ્ટકાર્ડમાં લખેલો હતો. પ્રમુખ સ્વામી મહારાજે પ્રયત્ન કર્યો, 8-10 જણાને વંચાવ્યું, તમે આ કોનો પત્ર છે અને આ શું લખે છે અને પ્રશ્ન શું છે? આટલી મોટી સંસ્થાના ધર્મગુરુ, એક વિશ્વવિખ્યાત વ્યક્તિત્વ, રોજના 50 ઇનકમિંગ આઉટગોઈંગ લેટર્સ, આવું કોક આવે ને તો એટલી બધી તસદી લે નહીં કે ભાઈ હવે એની ઈચ્છા હશે ફરી વખત લખશે એમ. But that was not Pramukh Swami. See, excellence in work. I am talking of that subject. એ પત્ર 3 દિવસ સુધી લગભગ 7-8 વ્યક્તિઓ વાંચ્યો, કોઈને ઉકલ્યો નહીં. પછી પ્રમુખ સ્વામી મહારાજે કીધું લાવો મારી પાસે, મને એક વિચાર આવ્યો છે. પ્રમુખ સ્વામી મહારાજે પોસ્ટલ સ્ટેમ્પ જોયો, એ વાંચ્યું તો એમાં ખેડ બ્રહ્મા લખેલું હતું અને નામ ખાલી વંચાતું હતું કે પારઘી રશ્મિ, રશ્મિ પારઘી, રેશમા, સોરી, રેશમા પારઘી એવું નામ વંચાતું હતું. પારઘી એક આદિવાસી કમ્યુનિટી છે. એટલે પ્રમુખ સ્વામી મહારાજે નોટિંગહેમથી ખેડ બ્રહ્મા અમારા સંત શ્રીરંગ સ્વામીને ફોન કર્યો કે એક પોસ્ટકાર્ડ મને મળ્યું છે અને એની ઉપર સ્ટેમ્પ ખેડ બ્રહ્માનો છે, એટલે તમે જે વિસ્તારમાં વિચરણ કરો છો એ વિસ્તારમાંથી આ પોસ્ટકાર્ડ આવ્યું છે અને રેશમા પારઘી કોઈ વ્યક્તિ આ પત્ર લખ્યો છે, બાકી કંઈ ઉકલતું નથી. પાણી શબ્દ લખ્યો એવું લાગે છે, 11 વખત પોણી શબ્દ લખ્યો છે, પાણીના બદલે પોણી.
શ્રીરંગ સ્વામીએ કીધું કે Swami, ખેડ બ્રહ્માની આજુબાજુ ઉત્તર ગુજરાતમાં 84 ગામો છે આદિવાસીના, પણ પારઘી જ્ઞાતિ ધરાવતા હોય છે એક સેક્ટ, સબ સેક્ટ ઓફ this, એના 4 ગામ છે. પ્રમુખ સ્વામી મહારાજે કીધું કે તમે ચારે ચાર ગામમાં જાઓ અને ત્યાં જાહેર બધાને ભેગા કરીને જાહેર કરો કે આ પત્ર કોણે લખ્યો છે અને એને શું કામ છે. See, great men are great. એ પત્ર ત્યાં એ શ્રીરંગ સ્વામી ત્યાં ગયા, જાહેરાત કરી એટલે રેશમા પારઘી જે વ્યક્તિ, એ લગભગ એમની ઉંમર 55-60 વર્ષના એ પુરુષ વ્યક્તિ, એમણે કીધું કે મેં પત્ર લખ્યો. તો કે તે શું લખ્યું છે? તો કે અમારા ગામમાં વોટર પંપ બગડી ગયો છે ને, તો પાણી નથી, તો વોટર પંપ રિપેર કરાવે કાં તો અમને નવો કરાવી આપે, એવો પ્રમુખ સ્વામીને પત્ર લખ્યો છે. શ્રીરંગ સ્વામીએ નોટિંગહેમ ફોન કરીને પ્રમુખ સ્વામી મને જણાવ્યું કે આ પ્રશ્ન છે. પ્રમુખ સ્વામી મને કીધું કે તમે એના ગામ જાઓ, 2 એન્જિનિયર લઈને જાઓ અને વોટર પંપ તપાસ કરો, જો રિપેર થઈ શકતો હોય સારી રીતે તો રિપેર કરાવી આપો, અને રિપેર ન થઈ શકે એવું હોય તો નવો નંખાવી આપો. નવો નંખાવીને પછી મને મેસેજ કરો અથવા તો ફોન કરો કે જે કંઈ રિપેર થઈ ગયો છે, પાણી ગામમાં ચાલુ થઈ ગયું છે અથવા તો નવો નંખાવી દીધો છે. રિપેર થાય એવો હતો નહીં જ્યારે એન્જિનિયરોએ જોયું ત્યારે, તેમ થયું નવો નાખી આપશો. એટલે અમદાવાદથી નવો વોટર પંપ લાવીને ત્યાં હિંગટિયા ગામ, ખેડ બ્રહ્માથી 4 કિલોમીટર દૂર, એ હિંગટિયા ગામમાં આ નવો વોટર પંપ નાખ્યો. પ્રમુખ સ્વામી મહારાજને ફેક્સ કર્યો કે નવો વોટર પંપ હિંગટિયા ગામમાં રેશમા પારઘીએ જે પત્ર લખ્યો નાખી આપ્યો છે. પછી પ્રમુખ સ્વામી મહારાજે પેલું પોસ્ટકાર્ડ ફાડ્યું. This is called excellence in work. શ્રેષ્ઠતા, કર્મઠતા, ચાલશે, વાંધો નહીં આવે, જે આપણા ઇનબિલ્ટ ડીએનએના શબ્દો છે ને બધા. પ્રમુખ સ્વામી મહારાજ એક સૂત્ર બોલતા હતા. I am quoting him word to word and letter to letter. I used to say, આ કામ હું 2 સેકન્ડ પછી કરું એવો વિચાર આવે એને આળસ કહેવાય. આ એમની વ્યાખ્યા હતી આળસ. એટલે 1300 સંસ્થા ઊભી કરી. અને આપણે તો પછી એમ કર ને, પછી સાંજે 4 વાગે મળને, પણ અત્યારે હજી 10 જ વાગ્યા છે સવારે, તો 6 કલાકની ક્યાં ગેપ પાડી દે છે.